નમસ્કાર ખેડૂત મિત્રો, નવા વિડીયોમાં આપ દરેક ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, જોડાયેલા રહેજો તમારી મનપસંદગીની ચેનલ દેશી શોર્ટ વ્લોગ ઉપર, જે તમને જીરાના દરરોજના તાજા અને નવા સમાચાર આપતી રહે. તે માટે મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને બેલ આઇકન બટન પણ દબાવી દો, જેથી તમને દરરોજના તાજા અને નવા નોટિફિકેશન મળતા રહે. અને મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોજો. જુઓ સ્ક્રીન ઉપર આજના તાજા ભાવ. જસદણ 4000થી 4850 રૂપિયા, કાલાવાડ 4190થી 4760 રૂપિયા, જામજોધપુર 4051થી 4891 રૂપિયા, જામનગર 4200થી 4850 રૂપિયા, જુનાગઢ 4500થી 4501 રૂપિયો, ગોંડલ 3300થી 4941 રૂપિયા, જેતપુર 4150થી 4850 રૂપિયા, બોટાદ 3580થી 4880 રૂપિયા, વાંકાનેર 4200થી 4828 રૂપિયા, અમરેલી 3670થી 4800 રૂપિયા, હળવદ 4301થી 4876 રૂપિયા, ઊંઝા 4415થી 5111 રૂપિયા, પાટણ 3500થી 4800 રૂપિયા, રાધનપુર 3725થી 5105 રૂપિયા, દિયોદર 4000થી 5000 રૂપિયા. તો મિત્રો, આ હતા ગુજરાતની તમામ માર્કેટ યાર્ડના ભાવ. આપણા વિડીયોમાં છેલ્લે સુધી ટકી રહેવા બદલ ધન્યવાદ. અને આપણો વિડીયો જો પસંદ આવ્યો હોય તો તમારા દરેક મિત્રો સુધી શેર કરજો મિત્રો, અને આપણને પણ થોડી હેલ્પ કરજો. જય હિન્દ, જય હિન્દ.